મારું નામ ગંભીર શાંતિબેન છે. અમે ઉપલેટાથી આવ્યા અને મારા સિસ્ટરનું અહીંયા આપણે ઓપરેશન કરાવેલા હતા. કમરની ગાદીનું 6 મહિના પહેલા અમે ઓપરેશન કરાવેલું હતું. કાંત જોગાણી ન્યુરોસર્જન છે. ત્યારે અમને એક મહિના પહેલા અમે એમઆરઆઈ કરાવેલું, ત્યારે એવું બતાવેલું કે એમઆરઆઈમાં આપણે સૌરાષ્ટ્રની બેસ્ટમાં બેસ્ટ તવ્ય હોસ્પિટલ છે અમદાવાદ, ત્યાં અમે કરાવેલું. એને બતાવેલ ત્યારે ડૉક્ટરે એવું કીધું કે તમને રિવિઝન ઓપરેશન આવશે. અને રાજકોટમાં 3 ડૉક્ટરને બતાવેલ. અમે જામનગર 1.5 મહિનો તો અમે જામનગર ગયા ત્યારે બેને 350 ઇન્જેક્શન ખાધા અને અત્યારે રોજ એક મહિના ત્યાં કન્ટિન્યુ ઉપલેટામાં અમે સારવાર જ લઈ છે. તો રોજના 2 ઇન્જેક્શન એટલે અત્યાર સુધીમાં 500 ઇન્જેક્શન તો એ થયા. તો એ કોને ભૂલને કારણે? ભવિષ્યમાં એને કોઈ બીજી તકલીફ થાય તો એ કોની જવાબદારી? આ ડૉક્ટરની બેદરકારી તો જો, આવડી હોસ્પિટલ નામાંકિત જે વોકહાર્ટ હોસ્પિટલ કહેવાય એનું કોઈ આવડી બેદરકારી સામે આવે તો ડૉક્ટર એવું કહે છે કે તમને સ્નાયુનો દુખાવો છે. તો બીજા ડૉક્ટર કે એ બધા ખોટાના ડૉક્ટર એવું કહે કે એમઆરઆઈ નો રિપોર્ટ ન જોવાનો હોય, તો કેને એમઆરઆઈ ઉપર તો આખું ડૉક્ટર હાલતા હોય. આ કોની ભૂલ છે? અમારી માંગણી એ જ છે કે બેનને અત્યારે સરકારી નોકરી આવે એમ હતી અને એક નોકરી તો ઓલરેડી તાલુકા પંચાયતમાં કરતા હતા, તો એના ભવિષ્યનું શું? આખી જિંદગી તો બરબાદ જ થઈ ગઈ ને. બેનને અત્યારે રિવિઝન ઓપરેશન કરાવો એટલે તમે કમરનો તો આખો આધાર હોય, જે કરોડરજ્જુ હોય એનો તો હવે 4 તો સ્ક્રૂ આવે અને એક પ્રેશર આવે તો એને તો આખી જિંદગી પૂરી થઈ ગઈ. અમારે પૂરેપૂરું વળતર જોઈએ અને આ ડૉક્ટરને કડકમાં કડક સજા થવી જોઈએ. અમારી સરકાર પાસે એક જ માંગણી છે. બીજી વખત બતાવવા એવા તો કે તમને દુખાવો થાય ત્યાર સુધી દવા લ્યો, તો દુખાવો દવા નહોતી લેવી એટલે તો અમે ઓપરેશન કરાવેલું. એનું તો શું, અમારે ખાલી ઓપરેશન દેખાવ પૂરતું જ કર્યું હતું.
પછી કોને બતાવવામાં આવ્યું?
પછી અમે સ્તવ્યમાં ભરત દવેને બતાવ્યું. અહીંયા પિયુષ સોરઠિયા જે છે ને સૌરાષ્ટ્ર સ્પાઇન કેર, અને અહીંયા એટલાન્ટિક હોસ્પિટલ રાજકોટ છે એને બતાવેલું. અમદાવાદ અમે બીજા 2 ડૉક્ટરને રિપોર્ટ મોકલેલ, જુનાગઢ મોકલાવેલ અને જામનગર 1.5 મહિનો એડમિટ રહ્યા.